એટલે અણદાજી,
હા ટીનાજી બોલો.
એટલે આજે તો એક રૂપિયો ખીજામ નથી અને આજે આપણે પીવાનું શું કરીશું?
ચોકથી તો લાવવા પડશે, ગમે તે કરીને પૈસા તો લાવવા પડશે ને, બપોરે પીવું તો પડશે.
તો પીવું પડે તો એક કર, આપણે સીધા રમણજી બેઠા છીએ એમના બોરે, તે કોક બોનું કરીને મજૂરીના બોને પૈસા બહી રૂપિયા લાવીએ ને આજે આપણે બેનો પ્રોગ્રામ કરીએ બે ભાઈ ભાઈ ભેળા થઈ.
હા લે હડો તે લેતા આવીએ, હા ના કરીને લાવવા તો પડશે.
તાણ હેડો તાણે આજ રમણજીના બોરે
હા હા, રમણજીને કહેવું કે કાલ કોમમાં તમારા પૈસા વળાવશું.
હેડો વળાવીશું
હા, આપણે કોમે તો જવાનું જ છે.
છે.
હા
તો આજ આપણે રમણજી નહીં પૈસા લઈ આવો.
હા, એ વાંધો નહીં, રમણજીને કહીએ તમારા એકણ અમે મજૂરી આવી અને તમારા પૈસા અમે વળાઈ દેવું, નકર તમને બે દાડા ચેડે પૈસા આલી જાવ, છોકરાનો પગાર આવશે એટલે.
હા રમ જો મને તો તડપ લાગી છે, રમણજીને થોડું પજે પડવું પડે, કગરવું પડે, મજૂરી હાલો એમ કરીને પીવું તો પડશે જ.
મારે ના ના પીવું તો પડશે, કેમ કે મારે બે ત્રણ દાડાથી માથું દુખે, થોડું પીવું તો પડશે.
આજ આપણો પ્રોગ્રામ ફાઇનલ કરવો. હા,
આપણે પૈસા લઈએ, થોડા ઘણા એ લાવીએ.
કાલે જાહું મજૂરી બજૂરી કરીને વળાઈ દેવું આપણે. તો રમણજીને હાલવા છે.
ના હાલ દે હો ને, નકર પછી આપણે મજૂરી કરીને વળાવશું.
હા પેલા રહ્યા રમણજી, હેડો આપણે પૈસા લઈ આવીએ.
લે હડો હડો રમણજી જોડે હડો.
હેડો. એટલે રમણજી બસો રૂપિયા હાલો ને, આજે તો અમારે જરૂર પડી ગઈ છે થોડા પૈસાની.
બોલો, તમારે શું કરવા છે પૈસા?
પૈસા અમે કાલે તમારે કોમે બમે આવીને વળાવીશું, અમારે થોડી તકલીફ છે, ઘેર દોણા બોણા લાવવા છે, છોકરા વાટ જોઈ રહ્યા છે, હમણાંથી મજૂરી ચોય મળી નથી અને ઘેર વખો આવ્યો છે.
તમારે
બે રૂપિયા હાલો અમારો, અમે જોવો થોડું, પાછા તમારે અહીં કોમ કરીને વળાવીશું અમે, પૈસા તો આલી દેવું તમારા.
આજે પાછા તો આલશો ને તમે? સારું, તમે જો ટીનાજી, તમે બહી રૂપિયા તમે દોણાનું કીધું છે એટલે હું તને બહી રૂપિયા આલું, બરોબર?
હા હા હાલો તો તો પાછા તમારા આલી દેવું,
પાછા આલી દેજો મને. સારું,
વિશ્વાસ રાખો અમારા ઉપર. ચલો ઓકે
યાદ કરીને આલી દેજો.
લે હડો ટીનાજી, આપણે જઈએ હવે.
ચલો, હા લ્યો હેડો આપણે નીકળીએ.
યા
પૈસા તો અંદાજે આવી ગયા બહી રૂપિયા, હવે આપણે જાવું, આપણે મનનું કામ થઈ ગયું છે આપણું.
પીવા હવ
આજ આપણો પ્રોગ્રામ બે ભાઈ કરો. હા અંદાજી,
આપડે દારૂ તો પીને પણ પેલો રમણીય આપણે હોમ ના ધક્કા તો સારું છે, નકર બહી રૂપિયા માગશે, નકર કોમ કરવા આપણને લઈ જાય.
એટલે હવે રમણિયાનું થાવું થાય ને કોઈ નઈ, આપણું થઈ ગયું છે ને.
વાત સાચી, હીરો હોદે ગયા હોદે ગયા.
કાલની વાત કાલ વળી, કાલ વળી નવો મૂર્ખો મળશે આપણને તો.
વાત સાચી, પણ એ તો હીરો ઘેર ભટકાણો ને આપણે ઘેર આપણને ઉઠાડવા આવશે.
હા
આપણે એના બોના બનાવીને પૈસા લઈને આવ્યા છે.
ક્યારે ઉઠાડવા આવશે તો થઈ પડશે એ કર. જો અણદાજી, હવે તો ભાઈ ને મોય પડ્યા છે તો હવે અણદા નહીં નાખવું પડશે.
હા વાત સાચી, રમણીયાને જે કરવું એ કરે, આપણે આપણું
હ
અને આ દાઢી બાઢી કરાવી દઉં, દાઢી મોટી થઈ ગઈ છે, બાલ બાલ કપાઈ દઉં. અને ઘણા દાડા ગામમાં ઓટો મારી રે, ગામમાં જતા હું.
હા,
આ પૈસા તમે દારૂ રૂપિયા લઈ ગયા હતા?
કને આલ્યા પૈસા?
અલ્યા તમે બહી રૂપિયા લઈ ગયા કે ધોન ખાવા માટે નહીં, ધોન છોકરા ભૂસે ભરી જાય છે, બહી રૂપિયા લઈ ગયા છો?
આલ્યા યાદ આવ્યું રમણજી, તમે આલ્યા તો રે બહી?
ના, તાની મફાજી આલ્યા હતા.
હે,
એટલું ભૂલી ગયા તમે?
અલ્યા મને કોઈ યાદ ના જોઈ રહ્યું. ક્યાં આલ્યા તા?
હોત અલ્યા હવારમાં તો લઈ ગયા છો.
સવારમાં. અલ્યા અંદાજી, આપણે બહી ચોટ લાયા તા.
હા, ખબર નહીં, એ તો લાયા તા ખરી.
લાવો મારા બહી રૂપિયા લાવો તમે, હેડો હાલ હાલ.
બે રૂપિયા તો નહીં રમણજી, વપરાઈ ગયા.
તો બહી રૂપિયા ના હોય તો લ્યો હડો મારા હાથે ખેતરમાં અને પૂંજા ફેદોડો.
ખવડાવવું પડશે, કોમે તો આવશે.
હા ખવડાવ તમે લ્યોડો લ્યોડો, મફતમાં ના આવડો.
માં ભૂખ લાગી છે, ખવડાવવું પડશે.
હા ભૂખ લાગી, લ્યોડો લ્યોડો ખેતરમાં.
પાણી પાવું પડશે. તને તળો તળો તો આવતો નહીં.
એટલે જે થાય એ કરવાનું, આપણે ખાવાનો વેત પડી જાય. આપણે તો એટલું તો ટૂંકું થાય, પીવાનું મળી રહ્યું છે, હવે ખાવાનું એ રમણજી નું જ ખા.
ગામમાં બધા મફતમાં પૈસા.
હો, ખાઈ પછી હોજે જાઓ આપડે.
હા, રમણજી શું કામ કરાવે?
હું પાવડા લાવું અને આ પૂંજા ફેદી કાઢો બધા. હો
આજુ ફેદવાનું છે.
ઓ ઓ પાવડા પૂંજા ફેદવાના છે, મફત પૈસા આવે છે.
તમે પાવડા તો લઈને આવો પણ. એટલે અણદાજી,
હા ટીનાજી,
આ રમણજી તો બહી રૂપિયામાં આપણું તેલ પડાવવાના ધંધા છે.
લ્યો એ બહી મફત નહીં આવતા મજૂરીનું.
એટલે પણ બહી આલ્યા છે નહીં કોઈ બે હજાર આલ્યા, તમે વાત કરો છો.
એટલે બહી મફત ના આવે તો પૂંજા ફેદો અને વસૂલ કરો.
પણ રમણજી પૂંજા તો ફેજે હું, પણ મને લાગી છે ભૂખ, પેલા ખાવાનું થોડું મળે ને તો ઠીક થઈ જાય.
લ્યો હા હા તમારે ખાવાનો વેચ કરો રહું, તમારો ખાવાનો વેચ કરો રહું, તમે ત્યાં પૂંજા ફેદાવો.
ખાવાનું મળે ને હવે પેટમાં, હવે આપણાથી કોમ હાલ નહીં થાય રમણજી.
લ્યો તમારું ઓછું ચડ્યું, તમે મને દોડો, તમે હાથે હતા.
અણદાજી
હું તમારા માટે ચા પણ લેતા આવું, પણ તમે બધા પૂંજા ફેદી કાઢજો. અલ્યા આ તો વધારે પી ગયું છે, લે તમે ફેદો.
પેલા પાણી લાવો તમે.
અદાજી તમે ફેદો
અણદાજી મારે તમે
હા
તમે.
પાણી થોડું મંગાવો પેલા, પછી કોમ થાય.
રમણજી થોડું પાણી લેતા આવો.
હા હું લેતા આવું, પણ તમે ફેદી નાખજો બધા.
ફેદાઈ જાહે.
મારા બેટા મફતમાં ખાલી પૈસા લઈ જવા છે.
ટીનાજી, આ તો બહી રૂપિયા.
અલ્યા અણદાજી મને ઉભો.
લે ટીનાજી,
આલ્યા અણદાજી,
આ હારો કાઢું છે, દારૂ ઉતરી જાય એમ છે.
અલ્યા આ રમણીએ તો યાર પરસેવો પડાવરાયો હો.
હા, એટલે બહી રૂપિયા આલે એમાં તો બે હજાર નું તો કોમ કરાવ્યું છે આ રમણીયા આપણે.
અલ્યા પણ અંદાજી એક વાત તો, હવે આ તો કામ કરી કરીને તો આપણને નશો તો ઉતરી ગયો,
હા હા હા, વાત સાચી. તો તાપ લાવજો.
પણ રમણ પાણી ભરવા ગયો તે આપણે એમ કહો એક હવે આપણે જઈએ
હા, તો હેડ તારે પાવડા નાખ.
ના બોલાવા દો.
રમણીયો હો હોળા હો, આપણે ઘેરે આવા તો રમણીયા જેવા તો ગામમાં આપણા જોડે કેટલાય પૈસા માગી.
હા? અલ્યા એવા તો પાંચસો છપ્પન ના દોયડા કર્યા છે આપણે બે ભાઈઓની.
વાત સાચી છે.
આવો તો આજકાલનો થોડું આપણે બે કોમ જઈએ છીએ કોઈ.
વાત સાચી. હા, હાલશું.
આલીશું વાળા આવીશું બસ.
હો હો
એવા રમણ જેવા તો કેટલાય ફર્યા તો ચેડે.
હા, કેટલા ગામમાં માગી.
આપણે તો આજ બીજો કાલે બીજો ગ્રાહક પકડીશું.
અને અમે
અલ્યા, આ ટીનોજી ને અડધોજી તો રહી ગયા લ્યા, મારા બહી રૂપિયા આઈ ગયા. જો મિત્રો, આ રીતના કોઈ ને પૈસા આલી દેવા નહીં. કોઈ દોણાના બોને કે એમ પૈસા માગે તો ના લે, પણ ઘરની પરિસ્થિતિ જોઈ લેવાની, જેથી ખબર પડે કે એમ જ પૈસા આલી દેવરાય નહીં આપણે. પણ પહેલા એને ઘરની સ્થિતિ જોઈ લેવાની કે શું છે એના ઘરમાં, પછી જ પૈસા આલવાના. એ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.